વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, નારાયણ મુનિદેવ, પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી Ajendraprasadji Maharaj શ્રી, પરમ પૂજ્ય 108 ભાવિ આચાર્ય શ્રી Nrigendraprasadji Maharaj શ્રી, પરમ પૂજ્ય વૈષ્ણવાચાર્ય મહોદય શ્રી, સર્વે સંતો, બાળલાલજી મહારાજ શ્રી, મહાનુભાવો, વાલા ભક્તજનો, આજે શાકોત્સવના અવસરે આપણને આવો દિવ્ય માહોલ જ્યારે પ્રાપ્ત થયો છે, સંતોએ આપણને ઘણી બધી સલાહ આપી, પણ આજનો માહોલ શું છે? કોઈ કીધું છે, જે મસ્તી હોય છે આંખોમાં તે સુરાલયમાં હોતી નથી, જે મસ્તી હોય છે આંખોમાં તે સુરાલયમાં હોતી નથી, અમીરી કદી અંતરની મહાલયમાં હોતી નથી. હે માનવી, શીતળતા પામવાને તું દોટ શા મૂકે? જે હોય છે પરમ પૂજ્ય ભાવ્ય આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના સાનિધ્યમાં, જે હોય છે પરમ પૂજ્ય વૈષ્ણવાચાર્યજીના સાનિધ્યમાં, જે હોય છે આ સંતોના સાનિધ્યમાં, એ હિમાલયમાં હોતી નથી. આજે આ દિવ્ય શાકોત્સવ ઉજવાઈ રહ્યો છે. ભગવાન સ્વામિનારાયણે લોયાની અંદરથી આ દિવ્ય પરંપરાનો પ્રારંભ કર્યો. સ્વામિનારાયણ સંપ્રદાયના ખાસ સત્સંગીઓને માટે ભગવાન સ્વામિનારાયણે આપણા માટે જે સિદ્ધાંતો સ્થાપિત કર્યા છે, જે મર્યાદાઓ સ્થાપિત કરી છે, એ જગતના ભૌતિક વિકાસની આડમાં રોળાઈ ન જાય, રૂંધાઈ ન જાય, એ આપણા માટે બહુ મહત્વનું છે. આજે સંપ્રદાયમાં ભૌતિક વિકાસને નામે સંપ્રદાયના બંધારણને છિન્નભિન્ન કરવામાં આવી રહ્યું છે, સંપ્રદાયની દિવ્ય પરંપરાઓને તોડવામાં આવી રહી છે, ત્યારે આ ભૌતિક વિકાસનો અંધાપો આપણામાં ન આવે અને ભગવાન સ્વામિનારાયણે જે દિવ્ય સિદ્ધાંત સ્થાપિત કર્યો છે એ ચીલે આપણે હાલીએ, એ આપણા માટે બહુ મહત્વનું છે. હું હંમેશા એક દ્રષ્ટાંત આપું છું. અમદાવાદની અંદર રેલવે સ્ટેશનમાં વેકેશનની સિઝન, ભીડ બહુ થઈ ગઈ, કોઈ ઊભું રહી ન શકે એટલા ડબ્બામાં ભીડ. બે ચાર જુવાનડાઓ ડબ્બામાં માથું મારીને ચડ્યા, ઊભું રહેવાની જગ્યા નહીં, મુંબઈ જવાનું છે, કેમ ઊભું રહેવું? બીજા યુવાને કીધું નીચે ઉતરી જાય ભાઈ, આના કરતાં ચાલીને પગવું સારું, આમાં તો મરી જાય, શ્વાસ લેવાય એવું નથી. એક યુવાને કીધું ચિંતા કરો માં, હું બેઠો છું. તો કેમ ટીટી તારો મામો થાય? તો કે ના, શાંતિ રાખો. અને એ યુવાને એક બે વાર એવું કીધું કે આ ડબ્બામાં સર્પ નીકળ્યો છે, સર્પ, સાપ નીકળ્યો, સાપ. આખો ડબ્બો ખાલી થઈ ગયો. પાંચ જ જણા બેઠા, લઈ લો એક એક બાકડો આપણા બાપનો, કે ડબ્બો ખાલી થઈ ગયો.
ત્રણે ચારે પાંચે સૂઈ ગયા અને એવી ઘસઘસાટ ઊંઘ આવી, કારણ કે કોઈ ઘોંઘાટ નહીં, કોઈ અવાજ નહીં, કોઈ ડખો નહીં, કોઈ આવે નહીં, કોઈ જાય નહીં, ફેરીઓ નહીં, કાંઈ નહીં. અને સવાર પડી ગઈ ત્યાં સવારમાં રેલવે સ્ટેશનમાં ઘોંઘાટ ચાલુ થયો. ભજીયા લ્યો, ચા પીવો. એક જણો ઝબકીને જાગ્યો. એ કે કયું ગામ આવ્યું? કોઈને પૂછ્યું તો કે અમદાવાદ. કે ટ્રેન તો સાંજે ઉતરી ગઈ ને, પણ ટ્રેન ઉપડી ગઈ પણ ડબ્બો છોડી નાખ્યો, એમાં હાપ નીકળ્યો તો. સમજાય છે કે એમાં? હવે મારે જે તમને વાત કહેવી છે કે ભગવાન સ્વામિનારાયણે આપણા માટે ધર્મકુળ રૂપી એન્જિન આપ્યું છે. એન્જિનની સાથે જોડાયેલો ડબ્બો હશે આપણા ગંતવ્ય સુધી આપણને લઈ જશે. બાકી ગમે એવો નવો નકોર ડબ્બો હોય, અંદર એસી હોય, ગમે એવા સોફા હોય, અંદર પરફ્યુમ સાટ્યા હોય, પણ જો એન્જિનની સાથે જોડાયેલો ન હોય તો એ યાર્ડમાં વયો જાય. યાર્ડમાં હવે ક્યાં જવું છે તમારે નક્કી કરવાનું. અત્યારે ઘણા યાર્ડ ચાલુ થઈ ગયા, ઘણા ડબ્બા તમને ખ્યાલ છે એન્જિનથી છૂટી અને યાર્ડમાં પડ્યા છે, જેમાં કાળોતરા નીકળ્યા છે, વિચારોના કાળોતરા, વૈમનસ્યના કાળોતરા, ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતને લોપવાના કાવતરા અને કાળોતરા. ત્યારે ભગવાન સ્વામિનારાયણના દિવ્ય સિદ્ધાંતને લઈ અને વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય મહારાજ શ્રી Ajendraprasadji Maharaj શ્રી, પરમ પૂજ્ય અસૌ માતુશ્રી, બહેનો, સમસ્ત પરિવાર, Lalji Mharaj, આજે નાના Lalji Mharaj, પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજ આપણી હાજરીમાં અહીંયા નથી, એ બીજે ગામડે શાક ઉત્સવ કરી રહ્યા છે. એમના શરીર અસ્વસ્થ હોવા છતાં પણ સંપ્રદાયને માટે આ પરિવારે, ધર્મકુળ પરિવારે પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે. આપણે એમને શું આપશું? આપણે એમ કહીશું કે 5-25 આપી આવું? આ રૂપિયાનો સોદો નથી. હમણાં જ પૂજ્ય વૈષ્ણવ મહારાજશ્રીએ કીધું કે આના બદલામાં શું આપું? મુક્તિ આપું. દહીંના બદલામાં મુક્તિ આપું એવી આપણને વાત કરી સરસ મજાની. તો એમણે જે ભગવાન સ્વામિનારાયણે આ પૃથ્વી ઉપર એમને મોકલ્યા છે, આપણે તો એમ જ કહીએ એમને મોકલ્યા છે. તમે એમ કહેશો હું તો કતાર ગામથી આવ્યો, હું તો ડભોલીને આવ્યો, હું તો અહીંથી આવ્યો. આ સ્વરૂપ ક્યાંથી આવ્યું એની ખબર છે? આપણી નજર જોશું કહેશો તો વડતાલથી આવ્યું, સરસ મજાની એસી ગાડીમાંથી આવ્યું. વડતાલથી તો ઘણું બધું આવે, પણ આ સીધું અક્ષરધામમાંથી આવેલા સ્વરૂપ આપણી સામે બેઠા છે. અક્ષરધામમાંથી આવેલા સ્વરૂપ આપણી સામે બેઠા છે. આપ સૌને મારી વિનંતી છે, હજી આપણે કંઈક ઘટે છે. શું ઘટે ખબર છે? આચાર્ય મહારાજશ્રીના મતે ભજન ઘટે છે. ભજન વધારો, માળા વધારો, ભગવાનના નામનો જાપ વધારો. અને લાલજી મહારાજને વાલામ વાલો યુવાન હોય તો નિર્વ્યસની યુવાન છે, યાદ રાખજો.
માળા ઓછી ફેરવતો હોય તો હાલશે, તિલક ચાંદલો કરવામાં શરમ આવતી હશે તોય હજી ચલાવી લેશે, પણ નાનામાં નાનું વ્યસન હશે એ લાલજી મહારાજના હૃદયમાંથી નીકળી જશે. યાદ રાખજો, એ ધર્મકુળના હૃદયમાંથી નીકળી જશે. આજે આ વસ્તુની તાતી જરૂર છે. આજે સુરત શહેરને આંગણે આવો દિવ્ય અવસર ચાલી રહ્યો છે, ત્યારે ભગવાન સ્વામિનારાયણની દિવ્ય સળંગ પરંપરા એને આપણે વળગીને રહીએ પ્રતિજ્ઞા કરવી પડશે. આ તાકાત છે આ સંપ્રદાયની નહીં, માત્ર આ ધર્મકુળના આશીર્વાદની અને લાલજી મહારાજના નિર્માણની આ તાકાત છે. તમે જેટલા બેઠા છો ને, આ સંપ્રદાયની મોટી મોટી સભાઓ થતી હોય ને, સોફા ને ખુરશીઓ હોય ને, એ જો આમાં ગોઠવવા જ આવી ને તો આ આખું રસોડા સહિત આ જગ્યા બધી નાની પડે. આયોજન જ એવું કરવું પડે કે કદાચ હવે સુરતમાં લાલજી મહારાજની ધર્મસભા બનાવી થાય એવું કોઈ ગ્રાઉન્ડ નથી, એવું મારી છાતી કહે છે. બોલો, લાલજી મહારાજની ધર્મસભાને ખુરશી અને સોફામાં સમાડી શકે એવું સુરતમાં કોઈ ગ્રાઉન્ડ નથી. અને આ એટલું બધું દૂર છે. અમારે ઘનશ્યામભાઈની બધા કહેતા હતા કે આ વખતે દૂર છે ને એટલે બધું માપે રહે. Lalji Mharaj વનવગડામાં જઈને બેસે તો વનવગડામાં પણ આ જ વસ્તુ ઊભી થાય, આ જ હરિભક્તો એનું નિર્માણ થાય, એમની પાછળ આવે, કારણ કે એમનું યોગદાન છે. એમણે એના જીવન માટે જોયું નથી ક્યારેય. એક વર્ષમાં 92 લાખ કિલોમીટર ગાડીની અંદર ફરવાનું, ગાડીમાં ખાઈ લેવાનું, ગાડીમાં ઊંઘી લેવાનું, કોના માટે ભાઈ? માણસને જીવવા માટે કેટલું જોઈએ? 2 ટાઈમ રોટલા ને 3 જોડી કપડાં હોય તો આખું વરસ આપણને નીકળી જાય. એના માટે આટલી પ્રયત્નોને આટલા મહેનત ના કરવી પડે. પણ છતાંય એમણે નક્કી કર્યું છે કે મને ભગવાન સ્વામિનારાયણના વંશમાં જન્મ મળ્યો છે એટલે મારે મારું કિરતાર નિભાવવું પડે, મારે મારું કિરતાર નિભાવવું પડે. અને કિરતાર નિભાવવા માટે પોતાના વ્યક્તિગત તમામ સ્વાર્થો છે એને છોડી દેવા પડે, પોતાના તમામ વ્યક્તિગત વિચારો એને છોડી દેવા પડે અને ભગવાન સ્વામિનારાયણે સ્થાપિત કરેલી જે મર્યાદાઓ છે, સિદ્ધાંત છે, એને વળગાવવા પડે. વાલા ભક્તજનો, બીજી એક વાત કરવી છે આજે. પરમ પૂજ્ય લાલજી મહારાજ મહારાજશ્રીના વિચારો સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે. કર્તવ્ય દ્વારિકા મુખ્ય તીર્થયાત્રા યથાવિધિ. મારા આશ્રિતોએ પોતાની યથાશક્તિ દ્વારકાની તીર્થયાત્રા કરવી. આ વિચારને લઈને આચાર્ય મહારાજશ્રીની આજ્ઞાથી સમસ્ત ધર્મકુળની સાથે રહીને આવતી 2 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી ગઢડાથી દ્વારકાની પૈદલ યાત્રા સનાતન એકતા ધર્મ યાત્રાનું દિવ્ય આયોજન કર્યું છે. ગઢડાથી લગભગ 3000 હરિભક્તોના ફોર્મ ભરાઈ ગયા છે, એટલા તો ગઢડાથી ચાલતા જોડાવાના છે. એમાં પૂજ્ય મોટાબેન શ્રી, પૂજ્ય વહુજી મહારાજ શ્રી, ધર્મકુળ જેની જેવી અનુકૂળતા છે બધાએ પૈદલ જેવી અનુકૂળતા હશે એટલા પૈદલ ચાલીને ગઢડાથી દ્વારકા સુધી જવાના છે. અને ખાસ કરીને બધાએ હવે ગઢડાથી જોડાવ નહીં તો બહુ સારું, કારણ કે હવે બધી વ્યવસ્થાઓ કરવી અઘરી પડે, પણ છતાંય આ દિવ્ય લાભ લેવો હોય, પરમ પૂજ્ય સમસ્ત ધર્મકુળની હાજરીમાં કહું છું, અત્યાર સુધીના આ 7-8 પેઢી, 9-9 પેઢીની અંદર દ્વારકાધીશના શિખર ઉપર 52 ગજની ધજા જો પહેલી વહેલી ધર્મકુળના તરફથી ચડશે તો લાલજી મહારાજના વરદ હસ્તે ચડશે. 12 તારીખે સવારે આપણી યાત્રાનું પ્રસ્થાન થશે, 15 કિલોમીટર દૂર રહેશે. 8:30 વાગે આપણે દ્વારકા પહોંચીશું. આહિર સમાજનું જબરદસ્ત મોટું સંકુલ છે, એમાં આપણો સભાનો ધજાપૂજનનો દિવ્ય કાર્યક્રમ થશે અને ત્યાંથી પછી વાજતે ગાજતે ધજાજીને ધર્મકુળે સહિત આપણે લઈ અને ભગવાન દ્વારકાધીશની 12 વાગે બરોબર ધર્મકુળના હાથે ધજા ચડશે. એટલે વચ્ચે ના આવી શકો તો કાંઈ નહીં, વહેલા આવી ન શકો તો કાંઈ નહીં, પણ દરેકને મારી વિનંતી છે કે 12 તારીખે અવશ્ય આ જીવનનો લાભ બીજી વાર મળે કે ન મળે, આ લાભ લેવા માટે બધા સંતોને, પાર્ષદોને, મહાપુરુષોને, હું તો મહારાષ્ટ્રીને પણ કહું, વૈષ્ણવ મહારાષ્ટ્રીને પણ પ્રાર્થના કરું કે આપ પણ અનુકૂળતા હોય તો દ્વારકા ધજાજીના પ્રસંગે આપશ્રી પણ પધારો એવી મારી વિનંતી છે. આપ સૌને પણ મારી એ વિનંતી છે. અને દ્વારકાનું સંપૂર્ણ વ્યવસ્થાની જવાબદારી પૂજ્ય એસપી સ્વામી લીધી છે. અમારે અયોધ્યાની પણ જવાબદારી એમણે લીધી હતી. ભગવાન રામચંદ્રજીના દર્શન ધર્મકુળને એમ કહેવાય ને કે આપણી સાંપ્રદાયિક મર્યાદા પ્રમાણે વહુજી મહારાજે સહિત પૂજ્ય લાલજી મહારાજને ભગવાન રામલલ્લાના દર્શન જન્મસ્થાનમાં કરાવ્યા હતા. કારણ કે એસપી સ્વામીનો જૂનો અને અત્યારનો વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય માર્ગદર્શક મંડળના આજે પણ સભ્ય છે એસપી સ્વામી. સમયની અનુકૂળતા હોય તો ક્યારેક સભામાં જઈ શકે, નહીં જઈ શકે, કારણ કે સત્સંગના એટલા મોટા કામ છે. હા, જો બાપુ કહે છે આ બધા સાથે રામ જન્મભૂમિના કાર સેવક છે, 8 ફૂટની દિવાલ ઠેકીને પડેલા. એટલે આપણી પાસે આ બધી ધરોહર છે, આ બધા સંતો છે અને Lalji Mharaj નું પવિત્ર સાનિધ્ય છે. ત્યારે આપણે એક પ્રતિજ્ઞા કરીએ કે આપણે કોઈ આડી અવળી વાતમાં આવશું નહીં. ભગવાન સ્વામિનારાયણના મત પ્રમાણે આપણા આચાર્ય મહારાજ શ્રી Ajendraprasadji Maharaj છે, છે અને છે. આપણા ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108 Lalji Mharaj શ્રી Nrigendraprasadji Maharaj છે, છે છે ને છે, આમાં કોઈ ફરક ન પડે. આવી ગાંઠ બાંધશું આપણે, અને જરૂર પડે ત્યારે તમને બધાને બોલાવશું. એક હલ્લો કાફી છે આપણા માટે ભગવાનના નામનો હો. સત્સંગનો એક હલ્લો આપણા માટે કાફી છે. એવું ભજન, એવો ભજનનો હલ્લો કરવો છે આપણે. હલ્લો હો, ભજનનો હલ્લો, અને એ ગમે એને હલાવી દે. ભજનની એ તાકાત છે, કીર્તનની એ તાકાત છે, સાધનની એ શક્તિ છે. તો પૂજ્ય લાલજી મહારાજના સાનિધ્યમાં આવો દિવ્ય શાકોત્સવ આપણે ઉજવી રહ્યા છીએ. ઓકે, તો અત્યારે મારા શબ્દોને વિરામ આપું છું. રાજકીય મહાનુભાવો પણ આપણી સભામાં પધારી રહ્યા છે. ત્યારબાદ આપણે Lalji મહારાજના આશીર્વાદ લઈશું, આપણા કાર્યક્રમને પૂરો કરીશું.